મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા લોકો વચ્ચે જઈને તેમના પ્રશ્નોને સાંભળવાની નવી પહેલ શરૂ કરવામાં આવી છે. દર રવિવારે મુખ્યમંત્રી પોતાના વિધાનસભામાં આવતા વોર્ડની સોસાયટી અને ફ્લેટમાં લોકોને મળીને તેમના પ્રશ્નો સાંભળે છે. ત્યારે રવિવારે મુખ્યમંત્રીએ ગોતા વોર્ડ ખાતે જનસંવાદ કાર્યક્રમ યોજ્યો. સોલા ખાતે આવેલા અધિષ્ઠાન શ્રેયા ખાતે સીએમએ લોકોની સમસ્યા સાંભળી. લોકોએ પાણી, ગટર, દબાણ સહિતની સીએમને ફરિયાદ કરી હતી. સીએમ ભુપેન્દ્ર પટેલે નાગરિકોના પ્રાથમિક સુવિધા સહિતના પ્રશ્નોને સાંભળ્યા અને તેમને નિરાકરણ લાવવાની ખાતરી પણ આપી હતી.
અમે રજૂઆત કરી કે સોલા ભાગવત મંદિરથી લઈને નીલગિરી સર્કલ સુધી જે રોડ છે એમાં ચાલવા માટેની જગ્યા નથી. તો બંને બાજુ મહેંદી ઉગાડેલી છે, પણ ચાલવાની કોઈ જગ્યા ન હોવાથી રોડ ઉપર ચાલવું પડે છે રહીશોને, તો એનાથી એક્સિડન્ટનો ભય રહે છે. તો અમે રજૂઆત કરી કે બાજુમાં ફૂટપાથ કે એવું કંઈ બનાવી આપો તો સિનિયર સિટીઝન, બાળકો બધાને ચાલવાની સુવિધા રહી શકે. એમના તરફથી બહુ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો અને કહ્યું કે હું આ કરાવી દઉં છું.
અમારી રજૂઆત એટલી છે કે અમારા એરિયામાં અમારી આગળ પાણી જે ભરાઈ રહે છે, તો સાહેબને કહેવું કે મ્યુનિસિપાલિટીને કહી અને ત્યાંના રસ્તા સુધારાવે, કારણ કે પાણી ઘૂંટણસમા આવી જાય છે, તો વ્હીકલ લઈને બહુ ફાવતું નથી અને બાળકોને જે વિકઅપ વિકઅપ પેક સોરી પિકઅપ કરવા વાનને બધું આવે છે એને બહુ તકલીફ પડે છે. સોસાયટીમાં ઘરડા જે મંદિર છે દર્શન કરવા જાય છે તેમને પણ બહુ તકલીફ પડે છે. તો સીએમને એક જ રજૂઆત કે મહિને કે બે મહિને કે છ મહિને કે અહીંયા વિઝિટો મારે તો આટલો એરિયા અમારો સાફ સુઘડ થઈ શકે છે.